તળાજા તાલુકાના મણાર તેમજ મીઠી વીરડી અને વરલ ગામે આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને પરત આવેલ જવાનોના સામૈયા કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. આજે ભાવનગર જિલ્લાના કેટલાક ગામોમાં આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને પરત આવી રહેલ જવાનોના સામૈયા કરી અને ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે, ત્યારે તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ આર્મી જવાનોના સામૈયા કરી સ્વાગત કરવામાં આવ્યા હતા. જેની વિગતો સાથે વાત કરીએ તો તળાજા તાલુકાના મીઠી વીરડી ગામે ઉમેશભાઈ કાળુભાઈ દિહોરા, જેઓ આજે આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને પરત આવતા પ્રથમ સામૈયા કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સમયે મોટી સંખ્યામાં માતાઓ, બહેનો, યુવાનો, વડીલો, આગેવાનો અને સાધુ સંતો પણ ઉપસ્થિત રહેલ હોવાનું મીઠી વીરડી ગામના ધોનીભાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું. તેવી જ રીતે તળાજા તાલુકાના મણાર ગામે સંદીપ ઘુઘાભાઈ મકવાણા આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને પરત આવતા સામૈયા કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને જેમાં કાર્યક્રમ બાદ ભોજન સમારંભનું પણ આયોજન કરેલ હોવાનું રતાભાઈ ગળિયા પાસેથી જાણવા મળ્યું હતું. જ્યારે સિહોર તાલુકાના વરલ ગામની વાત કરવામાં આવે તો અહીં પણ નીતિનભાઈ ભરતભાઈ ચૌહાણ આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને પરત આવતા સામૈયા કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હજારોની સંખ્યામાં માતાઓ, બહેનો, યુવાનો, વડીલો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. વરલ ગામના હરેશભાઈ સોલંકીના જણાવ્યા મુજબ આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને પરત આવેલ નીતિનભાઈના બચપણમાં જ માતૃશ્રીનું અવસાન થયું હતું, પણ નીતિનભાઈ દ્વારા અભ્યાસમાં ખૂબ જ મહેનત કરી હતી, જે હવે રંગ લાવી છે.